વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર 6ના એમસીક્યુ સોલ્વ કરી રહ્યા છે. એમાં પહેલો એમસીક્યુ છે, ત્રિકોણ એબીસી અને ડીએફમાં સંગતતા એ બી સી ડી ઈ એફ સમરૂપતા છે, એટલે બે સમરૂપ ત્રિકોણોની વાત છે. તો સૌથી પહેલાં આપણે ત્રિકોણો બનાવી દઈશું. આ થયું મારું એક ત્રિકોણ અને આ થયું મારું બીજું ત્રિકોણ. હવે વિદ્યાર્થી મિત્રો, નામ આપી દઈએ જે આપણને સંગતતા આપી છે પ્રમાણે, કે એ છે ત્યાં ડી છે, તો એ બીજામાં ડી, બી છે ત્યાં ઈ છે, બી ત્યાં બીજામાં ઈ, સી ત્યાં બીજામાં એફ. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂણો એ આપણને કીધું છે 40 છે, ખૂણો એ 40 છે. હવે ફર્સ્ટ વિડીયોની અંદર જ્યારે મેં સમરૂપ ત્રિકોણ સમજાવ્યા ત્યારે મેં કીધું હતું કે સમરૂપ ત્રિકોણ એટલે એવા ત્રિકોણ કે જેમાં અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય, એટલે કે એ 40 તો ડી પણ 40 જ હોય, બીનું જે માપ હોય તે જ ઈનું હોય, સીનું હોય તે જ એફનું હોય અને અનુરૂપ બાજુઓ સપ્રમાણમાં હોય, એટલે કે ખૂણો એ 40 છે તો ખૂણો ડી 40 છે હું કહી શકું. મારે શોધવાનું છે ઈ પ્લસ એફ, એટલે કે આ ખૂણાનું અને આ ખૂણાનું પ્લસ કેટલું થશે. હવે આ ખૂણાને આ ખૂણાની વાત કરીએ ઈ એફની, પહેલાં અહીંયા આવી જઈએ તો મને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. એ 40 છે તો બી પ્લસ સી 140 થશે, 140, 140 વત્તા 40 180 થાય, એટલે બી પ્લસ સી 140, તો ઈ પ્લસ એફ પણ 140, એટલે મારો જવાબ થશે સી 140, રાઈટ? એટલે બહુ જ ઇઝી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આમાં આપણને કીધું છે ત્રિકોણ એબીસીમાં M belongs to AB, N belongs to AC. સૌથી પહેલાં આપણે ત્રિકોણ એબીસી બનાવીએ. તો આ થયું મારું ત્રિકોણ એબીસી, હું નામ આપી દઉં છું એ, બી અને સી. એમાં મને કહેવામાં આવ્યું છે કે એમ એ એબી પર છે ક્યાંક. સો લેટ્સ સે કે એમ અહીંયા છે, એમ ઓન એબી, એસી પર એન છે, તો અહીંયા એન. હવે કીધું છે એમ એન સમાંતર છે બીસી, તો અહીંયા હું લાઈન બનાવી દઈશ, એમ એન સમાંતર છે બીસી. તો નીચેના પૈકી કયું સત્ય નથી? હવે આપણે અહીંયા પ્રમાણ બનાવીશું. શું પ્રમાણ બનશે? A M upon M B, A M upon M B અને અહીંયા થશે A N upon NC, A N upon NC. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એનસીને આ બાજુ લઈ લઈએ, એટલે શું થઈ જશે? A M into NC is equals to A N into M B. હવે વિદ્યાર્થી મિત્રો, એ એમ ઇન્ટુ એનસી, તો એ એમ ઇન્ટુ એનસી વાળું કોઈ છે? આ છે A M into NC, A N into MB. તો આ આપણો સાચો જવાબ છે અને આપણે સત્ય નથી તે શોધવાનું છે, એટલે આ જવાબ મારો સાચો નથી. પછી આપણે બીજું કોઈ પ્રમાણ બનાવીએ, તો બીજું કોઈ પ્રમાણ એવું બનશે, બીજું પ્રમાણ બનાવીએ કે એએમ અપોન, હવે ગઈ વખતે એમબી લીધું તો આ વખતે આખું એબી લઈ લઈએ, આખું એબી, એએમ અપોન આખું AB is equals to AN upon, અહીંયા આખું એબી લીધું, અહીંયા આખું એસી લઈશું. હવે શું થશે?
AM into AC, AM into AC is equals to AN into AB, into AB. હવે AM into AC, તો જોઈએ AM into AC વાળો આ રહ્યો, AN AB, એટલે આ બી સાચું છે. જુઓ, આમાં ખાલી થયું છે એવું કે left hand side right hand side છે અને right hand side left hand side છે, પણ આ છે તો સાચું જ, એટલે આને બી આપણે ક્રોસ કરી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે બીજું કોઈ સૂત્ર બનાવીએ. એ સૂત્ર હું બનાવી રહ્યો છું એ બી, આખું એ બી લઈ લીધું, અપોન એમ બી. હવે સેમ વે પેલી બાજુ જતા રહીએ આપણે, આખું એસી લઈ લઈએ, એસી અપોન એનસી. આ બાજુ એમ બી લીધું, આ બાજુ એનસી. હવે શું થશે? એ બી મલ્ટીપ્લાય બાય એનસીને આ બાજુ લઈ લઈએ, AB multiply by NC is equals to AC multiply by MB, AC multiply by MB. હવે આ ઓપ્શન જુઓ તો આ રહ્યો D, AC MB AB NC, એટલે આ પણ સાચો છે અને આપણે ખોટો જવાબ શોધવાનો છે. હવે આપણે આ ચેક કરવાની જરૂર નથી, આપણો સાચો જવાબ થઈ ગયો B, M into MB, N into NC. બીજા એમસીક્યુ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. Thank you so much for watching my video. See on the next video.